આ લગ્નમાં ગોર મહારાજ વરરાજાને કે, એ કે જમણા પગનો અંગૂઠો ખેતલીએ અડાડો. ફેરા ફરતા હોય ને તો એ ન્યા પગ અડાડે વરાજો ખેતલીએ. શું કામ કે આને તું ઠેબુ મારેશ ને એમ તારા ને તારા તને આવા ઠેબા મારશે જિંદગી આખી. એ કાંઈ ખેતલીઓ બોલે છે કે ના, તો તારે બોલાહે નહીં. એ કે જમણા પગનો અંગૂઠો અડાડો. વરાજાએ ડાબો પગ કાઢીને અંગૂઠો અડાડ્યો. અને ગોર મહારાજ ગરમ થઈ ગયા. બુદ્ધિ જેવો છાંટો નથી, હું કહું છું તને જમણા પગનો અંગૂઠો અડાડ. વરાજો ખાર ખાઈ ગયો, ન્યા તલવાર કાઢીને ઊભો રહ્યો. જમણા પગનો અંગૂઠો કારખાનામાં કપાઈ ગયો. ઈ કે પેની અડાડો, પેની ન્યા. તમારે ઠીક કહી દઉં, માન મોજામાં બધું ઢાંક્યું હાઈ. અંગૂઠો અડાડો, ખેતલિયાને ક્યાં ખબર છે ડાબો છે કે જમણો? તમે ગોર ઉઠીને આવા અમારા જે કૌભાંડ છે એ છતાં કરવા માંગો હાઈ. પછી ગોર મહારાજ મૂંઝાણા, વાંધો નહીં, હવે તું તારે તને જેમ ફાવે એમ કર બાપા.
ભઈલો મારો આવશે રે. લાય પૂછડીને ફોન કર દો, આજ બપોર પછી બેહવા આવે. આજ મારો ભાઈ આવવાનો છે ને તો. હાલો પૂછડી, બપોર પછી આવજે બેહવા, આજ મારો ભાઈ આવવાનો છે. હા, તી બિચારો કેદી નો કેતો તો કે બેનની ઘર આટો મારવા જાવું છે, બેનની ઘર આટો મારવા જાવું છે, પણ પરીક્ષા જો ને લોહી પીતી હતી. હવે પરીક્ષા પૂરી થઈ ને કોલેજની, તો હવે આવશે. હા, તી નવરી હો ને તો બેહવા આવજે એમ.
આજ તો તું વહેલી ઉઠી ગઈ.
હા, વહેલી ઉઠી ગઈ તી ને હંધુય કામ કરી નાખ્યું. તમે પેલા નાસ્તો કરી આવો, રહોડામાં બધું મૂક્યું છે મેં.
એ હા, હારું હાલ.
ને પછી નાસ્તો કરીને ઘાયે ઘા નાઈ લેજો હો.
એ હા, પણ આજ કઈ ખાસ દિવસ છે તી નાલ્યો નાલ્યો કરસ?
હા તી, આજ તો મારો ભાઈ આવવાનો છે એટલે તો હું વેલી વેલી નવરી થઈ ગઈ.
સુંદર જેવો હારો છે મારો, ખર્ચા ચાલુ હવે.
કેમ મોઢું કેમ ખુલ્લું રહી ગયું તું? હે, માખી કરી જા અંદર.
એમને આ ભાઈ બેન થઈને નક્કી કયા કરી લીધું? મને જ ના કીધું.
કાલ મને મેસેજ આવ્યો હતો કે બેન, મારી પરીક્ષા લેવાઈ ગઈ છે ને તો હું આટો મારી જાઉં.
ઠીક.
નાસ્તો કરી લ્યો ઝટઝટ, પછી તૈયાર થઈ જાવ નાઈ ધોઈને, પછી એને તેડવા જવાનું છે તમારે. મારે હાહુ કેવું કરે, હું એમ કહું ને શાક સંભારા સુધાર દ્યો જરીક, તો એમ કે ઓયમાં માર ગોઠણ દુખે, ઓયમાં માર પગ દુખે. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, આ બે હુપડા પડ્યા છે, જરીક ઝાટકી દ્યો ને તલ. તો કે ઓયમાં મારા હાથ ધ્રુજે છે, આમાં હુપડું કેમ પકડું? ને ફરવા જવાની વાત નીકળી ને તો દોઢ પગમાં ચાર પગ આવી ગયા ને તો મને ગિરનારના પગથિયા ઊભીને કે હાય.
કમાવા બેસું તો હું અંબાણીને પણ પાછળ છોડી દઉં, પણ જ્યારે ખબર જ છે કે દુનિયામાંથી ખાલી હાથ જ જવાનું છે, તો આટલી મહેનત કરીને શું ફાયદો? હા.